વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં એસીબીની સફળ ટ્રેપ જોવા મળી હતી. એક જાગૃત નાગરિકે ફરિયાદ કરી હતી, જેમાં આરોપીઓમાં સયાજીભાઈ શામજીભાઈ ગાયકવાડ રહે નવા ફળિયું, કરચોંડ ગામ, તાલુકો કપરાડા, જિલ્લો વલસાડ તથા એ.એસ.આઈ. યોગેશભાઈ ઈશ્વરભાઈ માહલા એ.એસ.આઈ. બંગલા નંબર 678 વર્ગ 3 નોકરી નાના પોંઢા પોલીસ સ્ટેશન, જિલ્લો નવસારી, અતુલભાઈ હસમુખભાઈ પટેલ બંગલા નંબર 126 વર્ગ 3 નોકરી નાના પોંઢા પોલીસ સ્ટેશન રહે પારડી કર્મભૂમિ સોસાયટી, જિલ્લો વલસાડ, વર્ગ 3 નાના પોંઢા પોલીસ સ્ટેશન, જિલ્લો વલસાડ. ગુનો બન્યાની તારીખ 29/9/2023. ગુનાનું સ્થળ હતું મોજે વારોલીથી નાના પોંઢા જવાના રસ્તા ઉપર, જેમાં લાંચની માંગણી કરાઈ હતી 1,50,000 રૂપિયાની અને લાંચમાં જે રકમ સ્વીકારાઈ હતી તે રકમ હતી 1,50,000ની ને આ ઉપરાંત લાંચની રિકવરી કરેલ રકમ પણ 1,50,000ની હતી. આ કામના ફરિયાદી શ્રી તથા તેમના ભાઈ વિરુદ્ધમાં નાના પોંઢા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ, જે ગુનામાં તેઓ સ્વિફ્ટ કારમાં પાયલોટિંગ કરતા હોવાનું દર્શાવેલ, જે સ્વિફ્ટ કાર ફરિયાદીની પત્નીના નામે રજિસ્ટર્ડ છે તથા આરોપી નંબર 2 અને 3ના ગુનામાં ફરિયાદીની પત્નીનું નામ નહીં ખોલવા માટે તેમજ હેરાનગતિ નહીં કરવા માટે આ કામના ફરિયાદી પાસેથી 1,50,000ની લાંચની માંગણી કરેલ, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય. ફરિયાદીની ફરિયાદના આધારે લાંચના છટકા દરમિયાન આ કામના આરોપી 1ના ફરિયાદી પાસેથી લાંચની રકમ સ્વીકારી આરોપી નંબર 2 સાથે ટેલિફોન ઉપર વાતચીત કરી તેઓ રૂપિયા મળી ગયા અંગે સહમતિ દર્શાવી અને આરોપી નંબર 1ના સ્થળ પર પકડાઈ જઈ અને આરોપી નંબર 2 તથા 3 સ્થળ ઉપર હાજર નહીં મળેલ હોય આરોપીઓએ એકબીજાના મેળા પીપણામાં ગુનો કર્યો હોવાનું સામે આવ્યું છે.